દાદીમાંએ કહેલા નાના નાના ઉપાય એકવાર જરૂર સાંભળો. 1. ખાલી પેટે એક ચમચી ઘી ખાવાથી સાંધાનો દુખાવો પણ ઓછો થાય છે અને હાડકાં મજબૂત થાય છે. 2. મલાઈથી ચહેરા પર 10 મિનિટ માલિશ કરવું અને 10 મિનિટ બાદ ચણાના લોટથી ચહેરો ધોવાથી ત્વચા તેજસ્વી બને છે. 3. દેશી ઘી ખાલી પેટે લેવાથી વાળ મુલાયમ અને ચમકદાર બને છે. 4. અથાણામાં સરકો ઉમેરવાથી અથાણું લાંબા સમય સુધી તાજું રહેશે. 5. મુલતાની માટી સીધી ત્વચા પર લગાવવાથી ત્વચા શુષ્ક થઈ શકે છે, તેથી તેમાં દહીં, મધ અને બદામનું તેલ મિક્સ કરીને ચહેરા પર લગાવો. 6. કાચી કેરીને બાફી તેના ગરમાં સાકર ભેળવી શરબત બનાવી પીવાથી તડકાની ગરમીની અસર થતી નથી. 7. શરદી અને ઉધરસની સમસ્યા દરમિયાન પણ મુલતાની માટીનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તેની તાસીર ઠંડી હોય છે. તે સમસ્યા વધારી શકે છે. 8. મટર પનીરના શાકમાં 1 કપ દૂધ નાખવાથી શાક સ્વાદિષ્ટ થશે. 9. ગુલાબજળ એક સારા ટોનર તરીકે પણ કામ કરે છે. તમે રાત્રે ચહેરા પર ગુલાબજળ લગાવ્યા બાદ મોઇશ્ચરાઇઝર લગાવી શકો છો. 10. ચણાના લોટની બરફી બનાવતી વખતે એમાં મગની દાળનો થોડો લોટ ભેળવી દેવાથી બરફી સ્વાદિષ્ટ થશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.